તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે શું ઉઠવામાં બહુ બધું મોડું થઈ ગયું, સાડા નવ વાગી ગયા. અત્યારે હું ભાખરી ખાવા આવ્યો, બાકી અત્યારે ઓફિસે પહોંચી જવાનું હોય. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ચાલો ફટાફટ તું મને ભાખરી આપ. અને ઓફિસે તો આમે આગેથી જ આવવાનું રહ્યું. અત્યારે ભાભીની ગયા છે અહીંયા મંદિરે. શું કામ?
વ્રત છે ને વડ સાવિત્રીનું એટલે.
હા, એટલે ત્યાં ગયા છે. ઘણા લોકોએ તો ગઈકાલે જ ઉજવી લીધું, એટલે ત્યાં મને બોલાવ્યો છે તો કે ફટાફટ એ કે પછી આવજો. ચાલો તે હું જાઉં, પેલા ખાઈ લઉં ભાખરી અથાણું.
ગાઈઝ, આજે છે અમારે વડ સાવિત્રી વ્રત અને અમે આવ્યા છીએ બધા પૂજા કરવા માટે વડની. તો અમે પૂજા માટે થઈ ગયા છીએ રેડી. અમારે ત્યાં છે જો સુમિતા માસી, ગીતા ભાભી, દીપાલી ભાભી બધા રેડી થઈ ગયા છે. અને અમારે જો ઉર્વિશા ભાભી તો કેવા મસ્ત રેડી થઈને આવ્યા છે, એમ લગ્નમાં જવું હોય એમ. કા તમારે ઝુમખાટ બતાવો. અને જો અમારી પૂજા પણ મસ્ત રેડી થઈ ગઈ છે. અને અમારા જો આ વડલો અમે પૂંજવાના છે એ છે ઘટાદાર વૃક્ષ. અને આ એવું હોય કે પાંચ વર્ષ સુધી આ એકનો એક જ વડલો પૂંજવાનો હોય છે. જો અમારી પૂજા મસ્ત રેડી થઈ ગઈ છે. બાર બાર પૂજા હોય, નાગરવેલના પાન, કમળ કાકડી, ખારેક, ફ્રૂટ, ફળ બધું જ થઈને.
આજે છે ને સવારથી બાન દાદા આવ્યા છે, એને આ પ્લે બટન જોવું હતું બાને કે મને બતાય, પણ બપોરે મને ટાઈમ નહોતો મળ્યો. અત્યારે પાંચ વાગ્યા, ચાલો અત્યારે બતાવી દઉં. ઓ બા, આ બટન આવે, ખોલો તો.
ટીવી બતાવવાનું
એ ખોલો તો એ બહુ
આ આવ્યું યુટ્યુબમાંથી.
આ આવ્યો
હા, જો આવી રીતના આવે.
છે.
અને
હમ.
આ
આમાં સાંજી ક્યાં તે બાકી સાંજી છે.
હા, એ ચાંદી કલર નું આવે, ચાંદી અસલીમ નો આવે, સિલ્વર એવું બોલાય ખાલી.
સિલ્વર બોલાય.
હે?
પણ આ એમ નહીં, સાંદીનું બોક્સ આવ્યું એમ કહેતી રંજન.
હા,
હા હા,
હા, એવડું એ આ એમ.
કવર ઉપલું હોય ને આ સાંદીનું
એ આ નહીં કાંઈ ન હોય, ખાલી કે નામ એવું એનું.
છે, નામ જ સાંદીનું છે.
હા,
પણ આ એ લોકોએ આપ્યું એમ કે ભાઈ અમે તમને પ્રોત્સાહિત કર્યું છે.
આવી ગયો, સારું કર્યું લે.
એટલે કોણ મોકલે
તો હોના
આ વિડિયા બનાવું તો એ જેને હું વિડિયા આપતો હોય ને એ લોકો મોકલે.
છે? એ મોકલે છે.
વિદેશમાંથી આવ્યું, બીજા દેશમાં.
આ ફેર હોનાનો આવશે.
હા હા, જો આવું આવશે સોનાનું, આના પછી હીરાનું આવે. પેલા સોનાનું આવશે, પછી હીરાનું આપશે.
આ લે લે હીરાનું.
હા, આ ખાલી નામ હો દાદા, અસલી ન હોય, ખાલી નામ એવા.
વધે તો હો, પણ
લાલો સોઈ ગયો.
સુઈ ગયો તો ઉઠી ગયો પાછી ઉઠી
એ વધુ જાય.
તે ખોળામાં પાછો અડધી કલાક તા હુઈ ગયો, નકર ઉઠી ગયો તો બેઠી ને તે પાછો ખોળામાં હુઈ ગયો.
હા હા,
આ ઓલા એવોર્ડ આપે ને છોકરા નથી એવોર્ડ આપતા, એની ઘોડે આ એવોર્ડ.
જો આ
હવે આવું આપે. પેલા આવું
હા, એમ આ એવોર્ડ આપ્યો.
હા,
આ કોક ને આવેલું છે,
ઈ પપ્પાનું,
ઓલું આવ્યું છે ઈ ને ઓલ કઈ
ઈ હેતાંશનું.
હેતાંશ રમકડું.
છે
એક જણા હેતાંશને રમવા આપ્યું હતું.
છે.
કીધું મહેનત કરશો થાય જ ખરું, આવ્યું સારું થયું.
હા
કાલે એક બાઈ કહેતી તો મને ભાળે ગઈ ને, હું હાલવા ગઈ હતી તે કે આ બાને કંઈક જોયા છે.
હા
પછી કે તમે વીડિયા કે ઉતારે તમે છોકરો? મેં હા. તો તે તમે વીડિયા મેં ફોનમાં જોયા હતા એ કે.
હા, આપણે ઓલા એક લાખ સબસ્ક્રાઈબર થયા હતા તે ઓલું જો ને કેક કાપી હતી, આ ત્યારે એ દિવસ તે આવે એનું લખેલું છે એક લાખ આમાં.
મેં કીધું હા હા. એ લખ્યું છે
હા, એમાં લખેલું છે.
ચિંતન નામ છે.
છે એટલે એ તે દી મોકલ્યું હતું ને એટલે.
હા, અને મારું નામ લખેલું આવે. હું મેડમ ઉઠી ગયા?
તમે ઓફિસે તમે ઓફિસેથી ઉપર હોતા હતા?
હે, હું ઓફિસેથી આવ્યો.
મેં કીધું આવ્યા, મેં કીધું ઉપરથી ઉઠીને આવ્યા.
હા બાપા, વધે છે વધારે પગાર, છોકરા સુખી તો આપણે સુખી.
નહીં નહીં, એડિટિંગ કરતો હતો. આમ અપાય, આમ આશીર્વાદ અપાય આવી રીતના.
વડીલો એ વડીલો.
હેને શીખી ગયા ને હવે? હે ને ગોલ્ડનમાં આપશો ને?
તમારા છોકરાના આવા બટન આવે ને ત્યારે હું આપી
હજી નથી ગયો. બે માલકો
તો એ મમ્મી આપશે, એ જગ્યા મમ્મીની છે. કેમ ટાયર નાખે?
લેવા લેવા ગયો તો, હા લેવા ગયો તો
નહીં નહીં, હું તો ઓફિસે હતો. આ તો કુરિયર માંથી આવી ગયો તો.
ઓફિસ
આ તો
એ આવ્યું અમેરિકાથી, અમેરિકાથી આવ્યું.
અમેરિકા
અમેરિકા છે.
તો ન્યા જ હોય ને, આ યુટ્યુબ વાળા ન્યા છે.
આપણે જો દાદા, આપણે પ્લેનમાં નથી બેઠા, એ પ્લેનમાં બેહીને આવ્યું.
પાર્સલ આવ્યું, પાર્સલ આવતું હોય
હા, એમ તો ભાભી બધું આ એસી પ્લેનમાં આવ્યું હોય, કોમ્પ્યુટર, આ મારું ફોન પ્લેનમાં આવ્યો હોય.
ઘરે દઈ ગયા હોય
આપણે એમ જ ને, એટલે આપણે તો અત્યારે સિલ્વર બટન ઉપર છે, એટલે આપણે એ કેવી ને.
હા
ટીવી એટલે ભરવાડના છોકરા તારી જેવા છે, ટીવી રોજ આવે.
એમ નહીં, આપણે ઘરે દઈ ગયા હોય ને પાછા.
હા હા,
હા, કુરિયર કરે.
હા છે
ઘરે આવી જાય.
એડ્રેસ જ્યાંનું નાખવી ને ત્યાં દઈ જાય.
છે.
હેતાંશને છે ને આ મારાથી આંખમાં ઝોકો લાગી ગયો હતો, તો એક આંખ લાલ થઈ ગઈ છે અડધી, એમાંય તે પચાસ ટકા. તો સ્કૂલેથી આવીને અત્યારે સુઈ ગયો છે, એમ દુખતી નથી પણ ખાલી આંખ લાલ છે એને. દુખે છે એમ કહે છે, એને વાત જ નથી કરતો,
નહીં.
પૂછ્યું તું, ના પાડતો તો નથી.
એટલે ખાલી આંખ લાલ છે એ તો થઈ જાય.
છે લાલ. એ એનો ચોકો ઉતારે ને ત્યારે ઉતળીતી તો એ પાણીમાં લોહીના ટીપા પડશે.
એ કોણ
એ જે લોહીના ટીપા પડે ને એમ એને લોહી અહીંથી ઉતરતું જાય.
લોહીના ટીપા પડે. હે, તાર મમ્મી ઉતારે છે ને,
આપણા આપણા આઈના લોકો વિદેશ વાળાને બહુ ગમે, વિદેશ વાળાને આપણા લોકો આવે તો બહુ ગમે.
માર જે મનમાં આવે ને બોલી
હા, એ આપણે ફોટા લઈ જાય જો ને, એને નવું લાગે,
હા, આપણે
હા, એમ કહી દેવાય તો.
એને માણસો નવા લાગે,
લાઈન લાગી જાય.
બધા મારા મમ્મી પાસે આવશે, બધું મમ્મી એવું કરી દે.
કોરોના જુદો લાગે,
એમ કે ચિંતન, તમને જેને એડ્રેસ આપ્યું હોય ને એની પાસે જાઓ.
એનો ભૂરિયા લોકો.
તાર મમ્મીને એમ નામ દઈ દેવાનું.
એ શીખી ગયા છે.
એમ કે તમને જેને એડ્રેસ આપ્યું હોય ત્યાં જાઓ, મને નથી ખબર ભાઈ એમ કે.
અમે જાત્રામાં ગયા ને તે ઓલા ભૂરિયા આવ્યા હતા.
હા હા
પછી તાર દાદા સોવણી પહેરી, તે વાર વાર આમ જોવે આ કેમ પહેર્યું છે, વાર ઓલો ઓલો બોતાન જોવે.
ભૂરિયા, ઓલા ભૂરિયા
હા
પછી કે દાદા અમે તમારે હારે ફોટા પાડવા છે. પછી અમે ત્યાંની ભાષામાં સમજીએ ને પછી હારે
પછી
હા
દુલા બાબા દુલાભાઈ ની હતા ને
મોકલ્યા સરનામા, સરનામા
હા
તે એને કીધું.
લીધા ને પછી મોકલ્યા.
ત્યાં ફોટા મોકલ્યા.
પછી એને અમારે ફોટા પાડ્યા ઊભા રહીને
એ
હા
ત્યાં સોવણીના ને કે અમને ફોટા તો આવ્યા હતા, પછી દુલાભાઈ પાસે આવ્યા, પછી અમને બતાવ્યા નથી.
હા
એને હારે જાત્રા બીજી દાણ ગયા ને તઈ ભૂરિયા
તઈ
ગોતો દુલાભાઈ, ગોતો દુલાભાઈ.
હારે
ગુલાબબા,
કોણ?
દુલાભાઈ.
દુલાભાઈ. અચ્છા,
દુલાભાઈ, દુલાભાઈ નું ગોતો.
દુલાભાઈ આપણે કુંડલા કુંડલા
હર્ષી બાપા ભાઈ,
કુંડલા વાળા.
વાળા વીરુભાઈ
કુંડલા વાળા ભાઈ.
અચ્છા, મને એમ કે ઓલા ગુલાબ ફઈ એક ખબર દેશમાં રહી.
ઈ નહીં, કુંડલા ભાઈ તો કે છે.
હા, ઓલો આપણે પાછળનું પસવાડું કોવડું થયું.
આઈ પાછળ તો
આપણે ફરતા પાછળ પછવાડું પડે.
હું નથી ઓળખતી એટલે જ મેં.
તમે ઓળખો જ છો એને કેમ?
આને શું કહેવાય?
આ થોડું દેખાય.
લાવો હું બતાવું.
આ આ
સીપ્યો
એ તો કાનમાં
આ શું કહેવાય?
સીપ્યો
કાનમાં મેલ કાઢવાનું, દાંત કોતરવાનું ઈ હોય.
આ નામ શું હોય?
નામ ઓલું કઈક કહેવાય, નામ શું હોય કઈક, આ નામ
સીપ્યો છે, શું છે
એ નહીં, આને કાનમાં મેલ કાઢવાનું હોય, આને શું કહેવાય?
એના અમને તો શું હોય,
નામ નથી કઈ આવતું એવું.
નામ
તમે કોમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય. અમે અમારી ભાષામાં ડવલી કેવી આને.
ડવલી કે હું એમ કહું છું કે એને ડવલી ન કહેવાય.
હા, ડવલી કેવી,
જો આ પાછું ધ્યાનથી તમને બતાવું,
અમે ડવલી કેવી,
મેલ કાઢવાનું કહેવાય.
મેલ કાઢવાનું કહેવાય.
પણ એમ ડવલી કેવી. પણ પછી ઇંગ્લિશમાં તો પછી ઇયરબડ કે ને એ બધું અલગ હો.
હા હા હા, પણ ડવલી તો આવતું જ નથી કે.
નહીં, અમે પહેલેથી તમે અમારા ઘરે તમે પૂછશો ગમે એને કે આ શું છે, એટલે એમ જ કે ડવલી.
આ વડ સાવિત્રી નું વ્રત છે એ હું કામ કરવાનું એ હાવ ટૂંકમાં કહી દો, હાવ ટૂંકમાં.
પતિની આયુષ્ય વધે ને એના માટેનું વ્રત છે આ, પતિ માટેનું વ્રત છે સ્પેશિયલ આ.
ઓકે, અને
અને લગ્ન પછી જ લેવાય, લગ્ન પહેલા ન હોય આ વ્રત.
અને પાંચ વર્ષ પછી શું આવે?
પાંચ વર્ષ રહે, સાત વર્ષ રહે, જે છે જે જેટલું રહેવું હોય એટલું. અને એક વટસાવિત્રીનું વ્રતની પૂનમનો આખો ઉપવાસ કરવાનો હોય ને બાર મહિનાની બાર પૂનમ રહેવાની હોય. અને વટસાવિત્રીના દિવસે બાર મહિનાની પૂનમની પૂજા વટસાવિત્રીના દિવસે ચડાવવાની, બાર આખા વર્ષની પૂજા એક સાથે ચડાવવાની.
વચ્ચે બે વાર એડવર્ટે આવી ગઈ. અહીંયાથી આ વિડીયો ઉતરે જ મમ્મી, આ હું આયલા
મૂકવા ગઈ તું ઓલી કોથળી યાદ.
જે હોય ઈ. ભાભી જાય છે બાર. ક્યાં
મારા ફઈની ભાણકીને ઘરે આજે મારી બધી બેનું બેનું પ્રોગ્રામ છે દાળ ખાખરાનો.
તો બરાબર ઓલો પાવ નથી ને,
દાળ ખાખરાનો
થોડોક લેતા આવજો પાર્સલ.
સાચું ખાવાસ લેતી આવીશ,
મેં ક્યારેય નથી ખાધા, એવું થોડું સારું લાગે.
લેતી આવીશ. એ ઘર બેનું ઘરે તો હું આપણે કાંઈ ન હોય.
મકાઈ શું કામ તો નો સારું લાગે શું
હે
આમ જો વધે ને વધે ને તો આપણે એમ કહેવાય લાવો મારા ઘરે કોઈ અમે કોઈ દી પ્રોગ્રામ નથી મારે ચાખવા લઈ જવા, એટલે આપણને કાંઈ કોઈ ના પાડે નહીં.
કામ મકાઈશ?
નહીં. એકચ્યુઅલી આ વસ્તુ ક્યાંની છે કઈ ખબર છે આમ કે ક્યાંનો ખોરાક છે? કેમ કે આપણે તો અહીંયા કઈ હોય નહીં.
ઈ છે ને મારા જીજુ બનાવે છે, એમ બહુ વખાણે છે બધા કે બા રાકેશ કુમાર બહુ સરસ દાળ ખાખરા બનાવે, બહુ સરસ. તે એને ઘરે જમવા નક્કી થયું ને એટલે અમે એમ જ કીધું કે અમારે દાળ ખાખરા જ તે બનાવવાના. પણ આજ મારે પાછી પૂનમ છે એટલે હું નહીં ખાઉં, પણ હું એમ કહીશ કે લાય મારે કાલ ખાવા છે ને તો મને પાર્સલ કરી દે.
હવે આ વિડીયો જોઈએ.
ભાભી ને બેનો બહુ બધી તો કોક ને કાંઈક ને કાંઈક આવડતું હોય એટલે દર વખતે નવીન નવીન બનાવે.
હા, પણ હું એમ કઉ છું કેમ અમુક અમુક જગ્યાએ મુંબઈનું વડાપાવ હોય,
હા હા, દાળ ખાખરા તો હું કોને ખબર ક્યાંના હોય, પણ હું અહીં જીમમાં જાઉં ને નીચે દાળપુરી બધા ખાતા હોય, એ હું આવતું છે કેવા બધા ખાતા હોય દાળપુરી.
ઈ પાછું નવું.
નીકળો ને તો સુગંધ એટલી મસ્ત આવતી હોય
ક્યારેક આવવું પડશે મારે જીમમાં.
દાળપુરી. હાલે ખાતા હોય બધા. હું આમ ત્રણ દિવસ જોઉં છું, ત્રણ દિવસ હું જાઉં તો એનું ટેબલમાં હોય હોય ને હોય, બધા હોય ને કેટલા હોય, આખું ટેબલ ફૂલ જ હોય, જમતા જ હોય.
બપોરે
હા, બપોર જો હું જાતી હોય ને ત્યારે દસ દસ અગિયાર વાગે જાતી હોય ત્યારે ખાતા હોય, પછી બાર સાડા બારે નીકળું ત્યારે ખાતા હોય. સ્પેશિયલ દુકાન છે દાળપુરીની,
ગજબ કહેવાય.
મેં તો પહેલી વાર
જાજો તમે ખાવા.
મેં પહેલી વાર સાંભળ્યું, બધાએ પહેલી વાર સાંભળ્યું.
મેં પહેલી પહેલી વાર મેં દાળપુરી ખાવા હું બધા આવતા હશે, પણ મેં કીધું હવે અહીંયા નકરા જેન્ટ્સ તો આપણે કઈ જાણવા જવાય નહીં, હવે તમે જાણી આવશો.
આપણે હાવ નજીક છે, બોલો. જાણ્યો છે, હું પાર્સલ લઈ આવશું.
હા, એવું કરજો, પાર્સલ લઈ આવજો.
એકવાર ચાખી તો લેવું પડે ને.
હા, એક વાર લે ચાખવું જ પડે ગમે એવું. પછી આપણે ઘરે પાછું એવું બનાવવા થાય, લોકોને રેસીપી આપવાની થાય.
હા,
જમજાસ પગાર લેવા.
કેનો પગાર? મમ્મી પપ્પા ઓ તો બરાબર, પણ બેન નો પગાર લે.
રસી ફઈનો રસી ફઈનો તાર પપ્પા જઈશ.
મેં કીધું પપ્પા જોબ કરી હતી, પગાર આવવા મળ્યો.
એમ પપ્પા પપ્પાને પેમેન્ટ આવે, પગાર નો આવે.
પપ્પાને પેમેન્ટ આવે, પગાર નો આવે.
હા, અચ્છા, ગઈકાલે વાત થતી હતી આજ ગઈકાલે સારું સોલાર બન્યું હતું, આજે સારું બન્યું. સોલાર કામ આપે છે, કેમ કે બે દિવસથી તડકા પડવા મળ્યા, હવે વરસાદ વહી ગયો.
બધાય મુકાવજો.
બધા મુકાવજો એમ, બધા મુકાવું જ હોય.
પણ ઉનાળા ઉનાળા પેલા મુકાઈ દે તો ઉનાળામાં કામ આવે.
હા, આગ લાગે ને પેલા કૂવો ખોદીને કમ્પ્લીટ તૈયાર રાખજો. જયારે આગ લાગે ને પાણી છાંટવા થાય, ઓલું ઉનાળામાં નીકળતા નહીં.
તરસ્યા પહેલા કૂવો ખોદવો, તરસ લાગે પછી હું કૂવો ખોદવો તો એમ કહેવત આવે.
હા
અને પાળી પાણી પેલા પાળ બાંધવી.
હા, એટલે મોરના ઈંડા છીતરવા ન પડે. વાતમાં કઈ લેવા દેવા નહીં, કોન્ટેક્ટ કઈ નથી થતો, પણ એવી આવે કહેવત.
કહેવતો એક દી આપણે છે ને કોમ્પિટિશન કરશું કહેવત બોલવાની. અરે હાલો, તમને લોકોને કોઈને છે ને કહેવત જૂની આવડતી હોય ને તો ફટાફટ કોમેન્ટમાં નવી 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 કહેવત મોકલવા જ મળો. હાલો, એટલે અમને જાણવા મળે.
હા, એને
પાણી પેલા બાંધી લેજો પાળ રે, અક્ષર નાવાસી ભક્તિ વિન્યા ગુમાવી જિંદગી.
વાહ મમ્મી છે ને તમે પૈસા જ નહીં, જાઓ જાત્રામાં જાઓ હવે તમે.
પૈસા ઉડાડો. કોણ? અમે જાત્રામાં હું કાક મોટા મમ્મી મોટા પપ્પા બધા બનવી પછી અમે જાત્રામાં હારા લાગી, એમ ન લાગી.
પેલા જઈ આવાય, પછી જવા દે ન જવા દે.
હા
જવા જ દે, પણ ઈ પાછું થોડુંક મોટું થઈ જાય.
એમ કે તો મારા મોટા મમ્મી આને જાવું તો.
હું જ લઈ જાય, મારે પછી શું કામ હોય? મારા છોકરા સાચવવાના છે કા મમ્મી?
કેમ પણ આ હોતો છે અહીંયા જ હોતો તો
અત્યારે શું કામ છે કાંઈ એમ
કાંઈ કામ નહીં, કાંઈ કામ.
કઈ નથી કામ. આવ પડે
એ નિરાંત, ઘરની કાંઈ ઉપાધિ નહીં.
ભાઈ જાવ ને જાત્રામાં
અમે બે હોય એટલે જ્યાં જાવ ત્યાં કેટલી શાંતિ.
જયદીપ ના પાડે છે કે ભગવાન આપણા હૃદયમાં છે, એ કે ફરવા જવા ફરવા જવાનું કે જાત્રામાં જાવું પછી વિચાર થાય ને તો, બાકી અત્યારે નહીં, નકર મને આ વર્ષે બહુ વિચાર હતો કેદારનાથ ને ત્યાં જવાનો, પણ એ કે નહીં, મારે એવી કષ્ટી નથી ભોગવવી કે એવું કે
એને આ વચ્ચે લાશ પડી એમ હૂતો જ કેમ આમ જ હુઈ ગયો તો કે બેડમાં
નહીં.
તો એને ગોદડું લઈ લીધું, જઈતો નહીં.
ત્યાં ગોદડું પાથરીને એની ઉપર હુરે કશિકાબાઈ બાજુમાં પપ્પા હુતા હતા, પપ્પા ઊભા થઈ ગયા, ગોદડું સાઈડમાં વહી ગયું, મેં હકેલીને મૂકી દીધું.
કેટલી હવા છે, લાઈટ ચાલુ તોય જાગતો નથી.
એની ઊંઘ જ એવી.
પીને લેશે જવું છે એવું થયું છે.
સ્કૂલે ગયો હોય, થાકી ન ગયો હોય.
આજ આખો દી રમ્યો હશે ન્યા.
અને આંખ દુખે તો વધારે આંખ ઊંઘ આવે એમાંય હોય.
હોવા જોઈએ
એવું નથી, એને એમ તો ટેવ છે કે એક વખત જાગી ગયા પછી હુવે ને એટલે એ બહુ જ, હા બહુ જ હુવે કન્ટિન્યુ.
એટલે છ જ વાગે, છ સાડા છ. મોટો સૂતો છે ને પાછો ન્યા ક્યાં બપોર વસે.
મારા
મોટો હતો કે વહેલો હતો, એક વખત જાગીને હુવે એટલે એ લાંબુ ખેંગી લે.
મારા જેવું હોય, સેમ ટુ સેમ મારા જેવું.
હા,
ખાઈ લીધા
જિજ્ઞાસુ જિજ્ઞાસુ સકડી સામે.
ભાઈ આવ.
હા, આવ્યા. અમારા એક મેડમ મળ્યા હતા કોમ્પ્યુટરના, હેમિશા મેડમ.
શું કહેતા
એ કે ચિંતનભાઈના વિડીયા જોવે છે ને, એ કે સારા આવે છે. ને મારા દોસ્તારે એવા હતા બે જણ,
હેને? thank you કહી દેજે.
એક બીજી શેરી વાળો ને એક બીજો મુલાણી શું કરી.
અચ્છા હેને.
મોટી હસ્તી છે બધા એટલે. એક ભલાણી હતી. હા, અમારા મેડમ એમ કહેતા હતા કે ફેમિલીમાં તો ચિંતનભાઈને એને બહુ સંપ છે કે.
અને આવતીકાલનો vlog જોરદાર આવવાનો છે, એટલે આવતીકાલનો vlog જોવાનું ભૂલાય નહીં. તો ગાઈસ ફાઇનલી ભાભીની આવી ગયા છે અને દાળ પકવાન લેતા આવ્યા.
દાળ પકવાન નહીં, દાળ ખાખરા,
તો દાળ ખાખરા,
દાળ ખાખરા કહેવાય. અને આ છે ભાવનગરનું, તમે પૂછતા હતા ને આ ક્યાંનું ખાણું છે.
આ બિસ્કિટ અચ્છા ક્યાંનું ખવાય જવાબ લેતા આવ્યા એમને.
હમ
તે એટલા બધા કેમ ખાખરા લેવા?
ખાખરા એને ચાર પાંચ પેકેટ વધ્યા હતા, તે એ કે કે તાર લેવા ન જવા, આમ થાય ખાખરા મેં એક પેકેટ નાખ્યા છે ને વધ્યા હતા, તે એને બે નાખ્યા. એ કે ખવાય જાય કે લેતી જાની કે એ કે મારે સેવય ન ખાય, એ કે કોઈ કે એ કે સેવ જ ભરાણે એમાં જો એમાં નાખી દીધી.
તો તો બધું જ આવી ગયું ને, ઝીણી સેવ, ખાખરા, બાલાજીના ખાખરા આવે.
અને કાંદા ટામેટા ને સિંગનું સલાડ હોય, સલાડ તો કઈ સારું ન રહે, પછી ન તો સલાડ એટલું વધ્યું જ પણ જવા દીધું.
ઓકે, અને આમાં છે દાળ અને આ લેવા ભૂંગળા.
હેતાંશને એમ કહેતો તો ટેડી બેર બિસ્કીટનો અમારા બસમાં છે ને અમારે પાર્ટી કરવી છે, તો બિસ્કીટ લેવા લઈ ગયા ને તેણે આ બે લેવડાવ્યું.
સારું થયું. આ આ તો ઠીક, હવે આમાં મજા આવે છે ખાવાની. ચાલો હવે આને બનાવો. હેતાન જો તારે હેઠો બિસ્કિટ લીધા.
કાંઈ નથી લીધા.
આ રહ્યા.
એવું લાવ્યો
હું તો મમ્મી હારે ગયો.
ત્યાંથી લીધા
હા,
પંચકુટી દાળ અને ખાખરા.
બહુ બધું લેવો, તમને ન આપું.
મને બધી ખબર પડી ગઈ.
મમ્મા, મમ્મા, આજે ને આ ડબ્બો સ્કૂલે લઈ જાઓ.
અને
આખો ના, આખો લઈ જાય.
અને તાર બસમાં પાર્ટી કરવી છે ને બિસ્કિટની?
હા, તો મેં છોડીને ખાધું, મેં છોડીને.
કેમ મને ખબર પડી ગઈ ને? ચોળીને ખાધું તું? એટલે એમ ખાવાનું હોય?
હા,
અચ્છા, મને એમ કે પીઝાની જેમ બનાવવાના.
દાળ નાખવાની, તેના ઉપર સેવ નાખવાની.
સેવ ક્યાં છે?
સેવ હોય તો નાખવાની હોય ને. સેવ નાખ પપ્પાને, સેવ નાખી આમ હોય.
હા, હવે ચમચી જ ખાવાનું.
હા, પછી મેં આમ ખાધું હતું, મેં આમ ખાધું હતું.
અને હા, અમે છે ને, હું તો નહોતો ગયો પણ ફેમિલીમાંથી બધા ભાભીની બધા ગયા હતા દિવેર. સુરતથી માત્ર નજીકના જ કિલોમીટરોમાં છે, કલાકોમાં તમે પહોંચી જાઓ. પણ ત્યાં જે નાવાની મજા આવે ને, તમે વાત જ આવવા દ્યો. તો જેણે જેણે દિવેર ન જોયું હોય અને જોયું હોય તો અમે ગયા હતા એ જગ્યાએ તમે નાવા ગયા હતા કે નહીં એ કહેજો. બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું તો એ ચોક્કસ જોઈ લેજો. આવતીકાલે સવારે નવ વાગે નવા વિડીયો સાથે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.